મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્ર, કેમ છો બધા મજામાં? હું તમારો ફ્રેન્ડ Dr Nirav Raval આજ ટોપિક લઈને આવ્યો છું. એક પેશન્ટની કમેન્ટ હતી, કફ એલર્જી શરદી માટેની કોઈ દવા, કફ શરદી એલર્જી થવાના રીઝન શું છે? તો પહેલાં આપણે એના વિશે જાણીએ છીએ. તો કફ શરદી થવાના રીઝન છે, શરદી છે, એલર્જી છે. એલર્જી કઈ બાબતની છે? ડસ્ટની હોય છે, ખાવા પીવાની હોય છે, અનાજની હોય છે, બરાબર, વાતાવરણની હોય છે, એ આપણે જાણવું જોઈએ. એની ઉપરથી ખબર પડી જાય કે એલર્જી, એના હિસાબે શરદી થાય છે, નાકમાંથી પાણી વહેવું છે, ઘણાને છીંકું ચાલુ થઈ જાય છે, ઘણાને અવાજ બેસી જાય છે, બરાબર, ઘણાને ઓચિંતાનો કફ આવી જાય છે, ઘણાને ખંજવાળ ચાલુ થઈ જાય છે એલર્જીની હિસાબે થઈ શકે. એટલે પહેલાં આપણે એલર્જી જાણી લેવાની છે, કઈ બાબતની છે, કેવી રીતે છે. એંસી ટકા વ્યક્તિને ડસ્ટની એલર્જી હોય છે, જેને ધૂળ કહેવાય છે શુદ્ધ ગુજરાતીમાં. તો એ એક તમે જાણી લ્યો, પછી આપણે ખબર પડી જાય છે કે કેવાની એલર્જી છે. તો એલર્જી વિશે જાણવું એ છે, વાતાવરણની હોય છે કે ઋતુ ચેન્જ હોય છે. ઘણા બાળકો હોય છે જન્મથી એને ઋતુ ચેન્જ હોય, શિયાળો આવ્યો હોય તો માંદો પડે છે, ઉનાળો ઉતરતા ચડતા શિયાળો થાય છે, ચોમાસામાં થાય છે, ઋતુની અનુસાર એલર્જી હોય છે. તડકા છાંયાની એલર્જી હોય, ઘણા વખત તડકામાં કે ગરમીમાં રહ્યો તમે તોય છીંકું આવતી હોય છે, બરાબર છે. નાકમાંથી પાણી વહેવું, ઉધરસ ચાલુ થઈ જાય, આંખમાં સોજો આવી જાય, આંખ લાલ લાલ થઈ જવું, ખંજવાળ આવી છે, આપણા ચહેરામાં થઈ જાય છે, આ બધું એલર્જીનું છે. તો કઈ એલર્જી છે એ વિશે જાણવું છે, પછી એનો આપણે ઉપાય કરીએ, એના રિપોર્ટે થઈ શકે છે. પણ તો આપણે એક એક વસ્તુ જોઈએ, ખોટો ખર્ચો કર્યા વિના આપણે ફ્રી દવા અનુસાર કરીએ છીએ, બરાબર. તો ફ્રી કર્યા વિના એક એક વસ્તુ આપણે આપણે જોવાની છે કે કઈ બાબતે અને કયું છે. પ્લસ એ એ થઈ ગયું છે. તો હવે એલર્જી વિશેના આપણે પ્યોર એક આયુર્વેદિક ઘરઘરું ઉપચાર તમને જણાવું છું. એલર્જી માટેની બેસ્ટ એન્ટીબાયોટિક કહી શકે તો કે હળદર. હળદર આપણે ઘરમાં મળી જ જાય છે, એની એન્ટીબાયોટિક આયુર્વેદિકમાં કહી શકે. એક ચમચી હળદર લેવાની છે, એમાં એક ચમચી સૂંઠ નાખી દો અથવા આદુનો રસ નાખી દો તો પણ ચાલે છે તાજો. આઠ દસ તુલસીના પાન એ ઘરમાં મળી જ જશે. આઠ દસ તુલસીના પાન, એક ચમચી હળદર, એક ચમચી સૂંઠ, આઠ દસ તુલસીના પાનને બે ચમચી ગોળ. પહેલાં ગોળને ગરમ કરવાની, એની અંદર સૂંઠને બધું નાખી ઉતારી લેવાનું, ફૂલ હલાવવાનું, હલી જાય પછી એની ગોળી બનાવી અને ચૂસવાની. સવાર બપોર સાંજ ત્રણ ચાર ટાઈમ ચૂસો તો પણ ચાલે છે, કંઈ નુકસાન નથી, નો સાઈડ ઇફેક્ટ છે કે નથી ગરમ લાગવાની, બરાબર છે. તો એ લઈ શકો છો. પછી એવી જ રીતે છે એક ચમચી ગોળ, એક ચમચી સૂંઠ, એક ચમચી આદુનો રસ, બે ત્રણ ચમ બે ત્રણ લીંડી પીપર આવે છે જે મોટી કહેવાય છે, કાળી મરી જેવું, બે ત્રણ ચમચી મરી, બરાબર છે, એકાદ બે એલચી આ નાખી અને એનો પર પાવડર કરી અને શું કે ગરમ ગોળમાં નાખી અને બનાવીને ચૂસવાથી પણ એલર્જી મટી જાય છે, શરદી કફ મટી જાય છે, ગળાશમાં લાલાશ હોય એ મટી જાય છે. પ્લસ નવશેકા ગરમ પાણીમાં હળદરની અડધી ચમચી હળદર નાખીને કોગળા કરવાથી ગળાશમાં ખારસ એલર્જીમાં રાહત થાય છે. આયુર્વેદિકમાં દવા કહીએ છીએ તો હિમાલયાની સેપ્ટેલિન આવે છે, એમાં પણ આ બધી વસ્તુ જ આવે છે.
ચરક ફાર્મામાં જાય તો એક્સ્ટ્રામિન આવે છે. એવી ઘણી બધી એલર્જીની દવા આવે છે, પણ આનાથી રિઝલ્ટ મળવા માંડશે તમને. એલોપેથિકમાં દવા આવે છે તો સેટ્રીઝિનથી ચાલુ થાય છે. સેટ્રીઝિન પાંચ એમજી પીવાની આવે છે. એની ઉપરથી જાય તો લિવોસેટ્રીઝિન આવે, એ પણ પાંચ એમજીવાળી આવે છે. એનાથી ઉપર જાય તો લિવોસેટ્રીઝિન મોન્ટેલુકાસ ડબલ કોમ્બિનેશન આવે, મોન્ટેલુકાસ એ એલર્જીની છે. એનાથી ઉપર અટાણે જાય તો ફેક્સોફિનાડિન આવી ગયું છે એકસો વીસ એમજીવાળી. ફેક્સોફિનાડિન પણ તમે લઈ શકો છો મિત્રો, બરાબર છે. પણ તો આપણે આયુર્વેદિકથી કરવાથી જર મૂળમાંથી વહી જાય. આ બધી છે ને એલોપેથિક એ દબાવી, એના કરતાં આયુર્વેદિક કરો તમે. ઘરનું મેં ઉપચાર કીધો છે, એનાથી મટી જાય છે. પ્લસ પણ ઉધરસ અને કફ અને શ્વાસ હોય તો મેં તમને એની મોરનો મારો વીડિયો છે જ, બરાબર છે. સીતોફલાદી વાળો તો સીતોફલાદી ચૂર્ણને મધે પણ લઈ શકો છો. મધને એમને એમ ચાટવાથી પણ કફને ફેફસા સાફ રહે છે, બરાબર છે. તો એ પણ કરી શકો છો કફ શરદી. પછી એક એક તમને ઉકાળો સમજાવું બતાવું છું. જે શ્વાસ ચડતો હોય, કફ વધારે જામી જતો હોય તો અરુસીના પાન આવે, મળી જાય આજુબાજુ કંઈક તપાસ કરો એટલે હોય છે એક બે ઘર. અરુસીના પાન આઠ દસ લેવાના છે, આઠ દસ તુલસીના પાન અને બે અદરકને છીંડી નાખવાના, આદુનો ટુકડો છીંડી એક ગ્લાસ ગરમ પાણીમાં નાખવાના. અરુસીના પહેલાં પાન નાખવાના, તુલસીના પાન નાખવાના, થોડુંક ઉફાણો આવે ઉકળે એ એટલે એની અંદર આદુનો ટુકડો નાખીને ઉકાળવાનું. અડધું પાણી રહી જાય ને લાલચ જેવું એને ગાળી અને સવારે અને સાંજે પીવાનું. એના કી પીધા પછી અડધી કલાક કંઈ ખાવું પીવું નહીં, તો એમાં બેસ્ટ રિઝલ્ટ મળશે અને શ્વાસમાં રાહત થઈ જાય. નિરાતે નિરાતે બધું રાહત થઈ જશે અને એલર્જી તમારે મટી જશે મિત્રો. તો તમને આજે એલર્જી વિષય, શરદી કફ વિશે જણાવ્યું છે. આગલો વીડિયો સીતોફલાદીવાળો છે, ના સમજાય તો સીતોફલાદી વિષયનું જાણી લેજો, એ મારો વીડિયો મોકલ જ છે, આગળનો શોર્ટ છે, બરાબર. Thank you. બીજું કંઈ જાણવું હોય તો મને કમેન્ટ કરજો, મને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તમારા દવા વિશે તો મને કમેન્ટ કરજો. હું તમારો વીડિયો બનાવીને મોકલીશ ને તમને એમાં પણ જવાબ આપીશ. તો thank you so much.